વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું પાઠ 9 સ્વાધ્યાયમાં આવતું ચિત્ર વર્ણન. અહીં તમે જોઈ શકો છો કે એક શાક માર્કેટનું ચિત્ર આપ્યું છે અને તેમાં લોકો વિવિધ પ્રકારની ગતિવિધિમાં છે. અહીં હું આ ચિત્રનું હિન્દીમાં વર્ણન કરીશ. જે પ્રમાણે હું વર્ણન કરું એ પ્રમાણે તમારે તમારી વિડીયો સ્ક્રીન પર ધ્યાન રાખવાનું છે. તો જોઈએ, યહ સબ્જી મંડી કા ચિત્ર હે. સબ્જી મંડી એટલે કે શાકભાજી. આ શાકભાજીનું ચિત્ર છે, શાકભાજીના માર્કેટનું ચિત્ર છે. સબ્જી મંડી મેં સબ્જી કી દુકાને લગી હુઈ હે. માર્કેટમાં શાકભાજીની દુકાનો છે. દુકાનો પર ગ્રાહક ખડે હે. દુકાનમાં ગ્રાહક ઊભા છે. એક દુકાનદાર કી સબ્જી બીકી નહીં હે. એમાં જુઓ, પાછળ એક વ્હાઈટ કલરના શર્ટ પહેરીને એક ભાઈ બેઠા છે, તેના દુકાનમાંથી હજી શાકભાજી વેચાયું નથી. વહ ગ્રાહક કી રાહ દેખ રહા હૈ. તે ગ્રાહકની રાહ જોવે છે. દૂસરે દુકાનદાર કે પાસ એક લડકી સબ્જી ખરીદ રહી હૈ. હવે એની બાજુમાં જુઓ, બીજા દુકાનદાર પાસેથી એક છોકરી શાકભાજી ખરીદી રહી છે. એક ઠેલેવાલા ભી દિખાઈ દે રહા હૈ. ઠેલેવાલા એટલે કે લારીવાળો. જુઓ, આ બાજુ એક લારીવાળો ઊભો છે, જેમણે બ્રાઉન કલર એટલે કે કથ્થાઈ રંગનો શર્ટ પહેર્યો છે અને લાલ રંગની સાડીમાં એક સ્ત્રી તેની પાસેથી શાક ખરીદી રહી છે. ઠેલેવાલા એટલે કે લારીવાળો એ પણ જોવા મળે છે. વહ સબ્જી બેચ રહા હૈ. તે શાકભાજી વેચે છે. સ્ત્રી કે પાસ એક બચ્ચા ભી ખડા હૈ. લારીવાળા પાસે જે સ્ત્રી છે તેની પાસે એક બાળક પણ ઊભું છે. જમીન પર કપડા બિછાકર દો સ્ત્રીયાં સબ્જી બેચ રહી હૈ. હવે જુઓ, જમીન ઉપર પાથરણું પાથરીને બે સ્ત્રીઓ શાકભાજી વેચી રહી છે. ઉનકી સબ્જીયાં ટોકરીઓ મેં રખી હુઈ હૈ. તેણે પોતાની બધી શાકભાજીઓ ટોકરી એટલે કે ટોપલીમાં રાખી છે.
એક સ્ત્રી કે પાસ ગ્રાહક નહીં હૈ. જુઓ, એક સ્ત્રી છે, નીચે જે જમીન પર પાથરીને શાક વેચે છે, તેની પાસે ગ્રાહક નથી. વહ ઉદાસ બેઠી હૈ. તે ઉદાસ છે અને ગ્રાહકની રાહ જોવે છે. દૂસરી સ્ત્રી કે પાસ દો ખરીદદાર હૈ. બીજી જે સ્ત્રી છે તેની પાસે બે ગ્રાહક, ખરીદદાર એટલે કે ગ્રાહક, તેની પાસે બે ગ્રાહક શાકભાજી ખરીદે છે. એક સ્ત્રી સબ્જી કા ભાવ પૂછ રહી હૈ. એમાં બીજી જે સ્ત્રી છે તે શાકભાજીનો ભાવ પૂછી રહી છે. મંડી કે નઝદીક સે રાસ્તા ગુઝરતા હૈ. મંડી એટલે કે માર્કેટની નજીકથી એક રસ્તો પણ નીકળે છે. મંડી કે દોનો ઓર પેડ ભી દિખાઈ દે રહે હૈ. શાકભાજીની બંને બાજુએ, શાકભાજીની માર્કેટની બંને બાજુએ વૃક્ષ પણ જોવા મળે છે અને સામે સ્ક્રીન પર એક કૂતરો પણ છે. એક કુત્તા ભી દિખ રહા હૈ. જુઓ વિદ્યાર્થી મિત્રો, આ શાક માર્કેટનું વર્ણન હતું, ચિત્ર વર્ણન હતું. તમારે પણ આ વર્ણન હિન્દીમાં તમારી નોટબુકમાં લખવાનું છે. મિત્રો, પાઠ 9માં આવતા સ્વાધ્યાયમાં આપણે એક ચિત્ર વાર્તા પણ જોવાની છે. અહીં તમે જોઈ શકો છો, ચાર ચિત્રો તમારી વિડીયો સ્ક્રીન પર તમને દેખાય છે. એમાં હાથી છે, એક વૃક્ષ છે અને સૂર્ય પણ છે. આ જે વૃક્ષ છે એ વડલાનું ઝાડ છે અને આ વાર્તા પણ હાથી અને વડલાના ઝાડની છે. હાથી અને વડલાનું ઝાડ, વડલાના ઝાડને આપણે હિન્દીમાં શું કહીશું? બરગદ કા પેડ. હવે જુઓ, હાથી અને વડલાનું ઝાડ એ બંને મિત્રો છે. પછી અચાનક હાથીને વડલાના ઝાડ ઉપર ખૂબ ગુસ્સો આવે છે. તે વડલાના ઝાડના પાન, મૂળિયા, ડાળી એ બધું તોડીને આમ તેમ ફેંકવા લાગે છે. પણ વડલાનું ઝાડ હાથીને કહે છે, હાથીભાઈ, હાથીભાઈ, તમે મને આમ તોડીને ફેંકી ના દો, હું ક્યારેક તમારી મદદ કરીશ. આવું સાંભળી અને હાથી તો ત્યાંથી ચાલ્યો જાય છે. થોડાક દિવસો પસાર થયા અને ઉનાળાના દિવસો આવ્યા. હવે ઉનાળાના દિવસોમાં શું થાય એ તો તમને ખ્યાલ છે ને? શું થાય? ગરમી થાય. ગરમીના દિવસોમાં હાથી ખૂબ જ હેરાન પરેશાન થઈ ગયો, આકુળ વ્યાકુળ થઈ ગયો. એવામાં વડલાના ઝાડે એને બૂમ મારી, હાથીભાઈ, હાથીભાઈ, તમે હેરાન પરેશાન ન થાઓ, અકળાવો નહીં, અહીં આ બાજુ આવો, મારા છાયામાં ઊભા રહો. હાથી તો ઝડપથી ત્યાં દોડીને ગયો અને વડલાના છાયાની નીચે એને રાહત થઈ અને ફરીથી વડલાનું ઝાડ અને હાથીની વચ્ચે મિત્રતા થઈ, દોસ્તી થઈ.
સમજાયું ને બાળ દોસ્તો? જુઓ, પહેલા ચિત્રમાં હાથી અને વડલાના ઝાડની મિત્રતા બતાવી છે. બીજા ચિત્રમાં હાથી વડલાના ઝાડને હેરાન કરે છે. ત્રીજા ચિત્રમાં હાથી છે એ સૂર્યના પ્રકાશથી અને ગરમીથી હેરાન થયો છે, પરેશાન થયો છે. અને ચોથા ચિત્રમાં વડલો છે એ હાથીને બોલાવે છે અને ફરીથી બંનેની મિત્રતા થાય છે. હવે આપણે આ વાર્તા હિન્દીમાં જોઈએ. एक जंगल था। उस जंगल में बरगद के पेड़ के पास एक हाथी रहता था। हाथी और बरगद के बीच पक्की दोस्ती थी। મિત્રો, બરગદ એટલે શું થાય? વડલાનું ઝાડ. एक दिन बात बात में हाथी बरगद पर क्रोधित हो गया और बरगद की डालियां तोड़ने लगा। वह बरगद को जड़ से उखाड़ने की कोशिश करने लगा। बरगद का पेड़ उसे समझाने लगा, हाथी भैया, मुझे क्यों उखाड़ रहे हो? मैं सबके लिए बहुत उपयोगी हूँ। गर्मी के मौसम में सूरज अगन गोला बनकर गर्मी बरसाता है, तब मैं सभी पशु पक्षियों को છાંવ દેતા હું. એટલે કે ઉનાળાના દિવસોમાં જ્યારે સૂર્ય ગરમી આપે ત્યારે હું બધા જ પશુ પક્ષીઓને છાંયો આપું છું. મુઝે રહને દીજીએ, મને રહેવા દ્યો. મેં આપકી ભી કભી સહાયતા કરૂંગા. હું ક્યારેક તમારી પણ મદદ કરીશ. કઈ દિન બીત ગઈ, કેટલાય દિવસો વીતી ગયા. गर्मी के दिनों में कड़ी धूप के कारण हाथी व्याकुल हो उठा। इतने में उसने आवाज़ सुनी, हाथी भैया, અકુલાઓ મત, इस ओर आओ. હવે આ અવાજ કોણે કર્યો? વડલાના વૃક્ષે, બરગદ કે પેડને હાથી કો બુલાયા. હાથીભાઈ, અકુલાઓ મત, તમે અકળાવ નહીં, અહીં આ તરફ આવો. યહાં તુમકો ગરમી સે રાહત મિલેગી. તમને અહીં ગરમીમાં રાહત મળશે. हाथी बरगद के पेड़ के नीचे आकर खड़ा रहा। उसे सचमुच चैन मिला. હાથી તો ખરેખર વડલાના ઝાડ નીચે ગયો અને ખરેખર એને આરામ થયો, રાહત મળી. उसने बरगद के पेड़ का उपकार माना। हाथी और बरगद दोनों खुश हो गए. જોયું મિત્રો, આમાં વૃક્ષનું મહત્ત્વ સમજાવ્યું છે. આપણે વૃક્ષ વાવવા જોઈએ, વૃક્ષો કાપવા ન જોઈએ અને વૃક્ષોનું જતન કરવું જોઈએ. આશા કરું છું કે તમે આ ચિત્ર વાર્તા શાંતિથી સાંભળી હશે અને સમજી હશે.
હવે આપણે જોઈએ થોડાક હિન્દી વાક્યોનું ગુજરાતી ભાષાંતર. જુઓ, અહીં પહેલું છે, સભી સબ્ઝિયાં મેરે બિના અધૂરી હૈ. એટલે બાજુમાં પેન્સિલથી એનું ગુજરાતી ભાષાંતર પણ લખ્યું છે. શું લખ્યું છે? બધી શાકભાજી મારા વિના અધૂરી છે. બીજું, ગાજર સે હલવા બનતા હૈ. ગાજરનો હલવો બને છે. ત્રીજું, મસાલે રસોઈ મેં સ્વાદ ઓર સુગંધ પ્રદાન કરતે હૈ. મસાલા રસોઈને સ્વાદ અને સુગંધ આપે છે. ચોથું, કરેલા સ્વાસ્થ્ય કે લીએ બહુત લાભદાયી હૈ. કારેલા સ્વાસ્થ્ય માટે લાભદાયી છે. પાંચમું, બિરજુ ચાચા સો ગયે. બિરજુ કાકા સૂઈ ગયા. જોયું બાળમિત્રો, 1થી 5 હિન્દી વાક્યોનું આપણે ભાષાંતર જોયું. આ જે વાક્યો છે એ આપણે પાઠ 9 કેસા શોરને આધારે છે. તો આજે તમારે આ 5 વાક્યો હિન્દીમાં લખી અને સાથે સાથે એનું ગુજરાતી ભાષાંતર પણ કરવાનું છે અને વાંચવાના પણ છે. હવે આપણે મળીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.